રાજુલામાં રવિવારે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં આગામી તારીખ પચીસ એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન વિશ્વાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્નના આયોજક અને દાતા તરીકે સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ મહેબૂબભાઈ જોખિયા જહેમત ઉઠાવી. આરીફભાઈ જોખિયા દ્વારા પોતાના સ્વખર્ચે સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચુમ્માલીસ દુલ્હા દુલ્હનોને નિકાહ પડ્યા અને મુનેર બાપુ હસ્તક વ્યસન મુક્ત કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નમાં સૈયદ સરકાર અહમદ મુનીર બાપુ સાવરકુંડલા, પીરે તરીકતા હાસિમ પીર બાબુ ઉના, સૈયદ નઝીર બાપુ બગદાદી ડુંગર, સૈયદ મહેબૂબ બાબુ મુર્તુઝાભાઈ અમુલખ, મોહસિનભાઈ પઠાણ, અલ્ફાસભાઈ ચાવડા, ઇમરાનભાઈ સોરા, મહેબૂબભાઈ બ્લોચ, માસ્ટર સાહેબ યુનુસભાઈ જુનેજા, તાજુભાઈ ઝાખરા, ઝહીરભાઈ ઝોકિયા તથા રાજુલા અને રાજુલા નગરપાલિકા પ્રમુખ મયુરદાદા દવે તેમજ નગરપાલિકાના તમામ સભ્ય હાજર હતા. નાગરિક બેંક ઉપપ્રમુખ કશ્યપભાઈ તેમજ નાગરિક બેંક સભ્ય હાજર રહ્યા. અમરેલી જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આપનું નામ સાહેબ?
રાજુભાઈ જોખિયા એડવોકેટ. સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ હરીભાઈ જોખિયા દ્વારા ચુમ્માલીસ દુલ્હા દુલ્હનોનો ચોથો સમૂહ શાદી કાર્યક્રમ આજરોજ કરેલો, જે નિમિત્તે સૈયદી સરકાર મુનીર બાપુ સાવરકુંડલાવાળા પધારેલ, પીર બાપુ ઉનાવાળા પધારેલ, મહેબૂબ બાપુ અમરેલીવાળા પધારેલ તેમજ નજીર બાપુ ડુંગરવાળા તેમજ સમસ્ત અમરેલી જિલ્લાના એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ તથા સાવરકુંડલાના આગેવાનો, મુસ્લિમ સમાજના દામનગર, લાઠી, લીલિયા, લોઠપુર વગેરે ગામના, જાફરાબાદ, ડુંગર ગામના આગેવાનો સમસ્ત મુસ્લિમ સમાજના જે કાર્યક્રમમાં હાજરી આપેલી અને ચુમ્માલીસ દુલ્હા દુલ્હનોના નિકાહ થયેલા અને તેનો જે તમામ સંપૂર્ણ ખર્ચ છે, આજે કરિયાવરથી લઈ, જમણવારથી લઈ, મંડપથી લઈને, તમામ સ્ટેજ પ્રોગ્રામથી લઈને તમામે તમામ ખર્ચ. આજે ચોથા સમૂહ લગ્ન છે. કુલ એકસો પંચોતેર દીકરા દીકરીઓના આરીફભાઈ જોખિયાએ પોતાએ પર્સનલી લગ્ન કરાવેલા અને તેનો ખર્ચ તમામ ભોગવેલો હોય, જેમાં તમામ માણસો અને દુલ્હા દુલ્હનો આવેલા હોય, તેની સાથે જે મહેમાનો આવેલા, જાન લઈને આવેલા, તેનો સમસ્ત મુસ્લિમ સમાજ પ્રમુખ પ્રમુખ તથા રાજુલા નગરપાલિકાના તમામ આગેવાનો, તમામ બોડી પ્રમુખ સહિત બધા હાજરી આપેલી, તમામ સભ્યોએ હાજરી આપેલી અને રાજુલામાં કોમી એકતાની જે એક મિસાલ આપેલી અને તેમાં જે આવેલા તમામ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.